ભારે વરસાદ પછી સુરેન્દ્રનગર શહેરના નાગરિકોની પ્રાથમિક સુવિધા સંબંધિત સમસ્યાઓ દૂર કરવા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની ટીમ અવિરત કામગીરી કરી રહી છે. રોડ રસ્તાની મરામત, ગટરના ઢાંકણા બદલવા, વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા, ખાડા બુરવા તથા રિસર્ફેસિંગ જેવી કામગીરી માટે ચાર જેસીબી, સાત ડમ્પર, 15 જેટલા શ્રમિકો દ્વારા અંદાજે 3600 ટન વેટમિક્સ, 1400 ટન જીએસબી અને 150 ટન ડામરનો ઉપયોગ કરીને રસ્તાઓ પર ખાડાઓની મરામત કરવામાં આવી, જેમાં અત્યાર સુધીમાં 301થી વધુ ખાડાની મરામત કરવામાં આવી. 448 ખાડાઓ પૈકી 410 જેટલા ખાડાનું પુરાણ કરવામાં આવ્યું. બે સક્કર મશીન, ત્રણ જેટિંગ મશીન અને પાંચ રિક્ષા બકેટની મદદથી ડ્રેનેજ ગટરની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. 260 જેટલા ગટરના ઢાંકણા બદલવામાં આવ્યા તો 25 વિસ્તારમાંથી વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો. રસ્તા રિપેરિંગની રાત્રે પણ કામગીરી ચાલે છે. મ્યુનિસિપલ કમિશનર શ્રી નવનાથ ગવાણે, નાયબ કમિશનર શ્રી અર્જુન ચાવડા સહિતની ટીમોએ કામગીરીનું જાત નિરીક્ષણ કર્યું હતું.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ખાડા જે વરસાદના કારણે કંઈક જગ્યાએ જે નુકસાન થયું છે અને કંઈક જગ્યાએ પોટહોલ્સ ડેવલપ થયા છે કે નીચાણવાળા વિસ્તારમાં પાણી વોટર લોગિંગ થવા કારણે એમાં જે ડેમેજ થયું છે, એના માટે રિપેરિંગની કામગીરી સતત ચાલી રહી છે. અને આ કામગીરી માટે અમારી સમગ્ર ટીમ જો છે એ કન્ટિન્યુઅસલી કામ કરી રહી છે. તકરીબન 3200 ટનનું વેટમિક્સ અને 1400 ટનનું બીએસડબલ્યુ અમે નાખી દીધો છે. 150 ટનનું ડામરનું પણ કામ થઈ ગયું છે. ચાર જેસીબી, સાત ડમ્પરથી એ સતત કામ અમે કરી રહ્યા છે. આ બાબત સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારના કોઈ પણ વ્યક્તિને કોઈ રજૂઆત હોય તો અમે જે ફરિયાદ નિવારણ કેન્દ્રની ફોન નંબરની લાઈન જાહેર કરી છે, એમાં આપણે કમ્પ્લેન કરવા વિનંતી કરવામાં આવે છે. અને સતત જે કામગીરી છે એ ચોમાસા પૂરો ન થાય ત્યાં સુધી અમે કન્ટિન્યુઅસ કરતા રહીશું.